ભગવાનને સંતનો આશરો હોય ને, you go beyond fear. એટલી બધી શ્રદ્ધા તમને પાવરફુલ રહે છે. ખંભાતમાં સંતો ભિક્ષા માંગતા હતા અને તે વખતે એક બાઈ દિવાલ ઢોળતી હશે પોતાથી અને ધોળું ધોળું પોતું થયું હશે અને સંતો ભિક્ષા માંગવા નીકળ્યા સ્વામિનારાયણ. પેલી બાઈ ગુસ્સે થઈ કે આ સ્વામિનારાયણના મુંડિયા ફરફર કે એમ કે પોતું માર્યું છૂટું, બરાબર ને, પોતું માર્યું. અને તે વખતના સંતોને અત્યારે તો ડિફરન્સ કરો પાછો. અને પેલા સંતો છે તરત એને પોતું લઈ લીધું અને એમને એમ અનુમાન કર્યું કે જોડીમાં પોતું આપ્યું. સંતોની દયા તો જુઓ, જોડીમાં પોતું. એ પોતું જોડીમાં ત્યાં ઘડી પેલા નાના તળાવમાં ધોયું, એમાંથી તાતણા કાઢ્યા, એમાંથી દિવેટ બનાવી, એમાંથી રોજ ભગવાનને જયારે આરતી કરી ત્યારે એ બાઈ જયારે ધામમાં જવાની પર હતી ને ત્યારે સફેદ પોતું લઈને ભગવાન સ્વામિનારાયણને લેવા ગયા છે. ભૂલમાં તે સંતોને પોતું માર્યું હોય ને એ કામમાં લાગ્યું, એનું પણ કલ્યાણ. કેટલી બધી કલ્યાણ ભાવના ભગવાન સ્વામિનારાયણને મૂકી. આ વચન છે, શબ્દ પ્રમાણ બિરુદ આપ્યું છે. એ તો વાત જાઓ તો અહીંયા જ બેઠા છે ડાયાભાઈ, બેઠા છે આપણા ડાયાભાઈ, હર્ષદભાઈના પિતા ડાયાભાઈ, ઉભા થાવ, બધાને ખબર પડે. એ ડાયાભાઈના પત્ની પોતે ધામમાં ગયા. આ આપણા સેટેલાઇટનો પ્રસંગ છે. અને એ ધામમાં ગયા તે વખતે કીર્તન આરાધના કરવા અમે સંતો ગયા હતા લગભગ 3-4 વર્ષ પહેલા. એમની સોસાયટીની અંદર એક ભાઈ વ્યક્તિ જે પોતે પણ બહુ સ્વામિનારાયણમાં ન માને, થોડો વિરોધ પણ ખરો, ડોક્ટર, એ બાઈએ એને ડાયાભાઈને કીધું કે તમારે ત્યાં રાતના 2 વાગે કોઈ સંત આવ્યા હતા. પેલા કે ના હોય જ નહીં, રાતના 2 વાગે કોઈ સંત આવે છે. એ કે ના ના, 2 વાગે સંત આવ્યા હતા અને લગભગ ઘણું ખરું પ્રમુખ સ્વામી જ આવ્યા હતા કે મેં એમના દર્શન કર્યા. એ કે હોય જ નહીં. અને તે વખતે ડાયાભાઈને ખબર પડી હતી કે એમના ધર્મપત્ની રાતના 2 વાગે ધામમાં ગયા. આ મોજૂદ દાખલો છે, એના સાક્ષી છે. કોઈ સત્સંગી કહેતો બધું મનાય, બિન સત્સંગી જેના મનમાં પણ શંકા, પણ આ જોતા હોય છે. ત્યાં વિષ્ણુભાઈ પટેલ આપણા શિકાગોમાં, તો શુક્રવારે એની દુકાનની ચાવી ભૂલી ગયા. શનિ રવિને સોમવાર આયા એટલે દુકાનની ચાવી જોઈ, દુકાન એમની એમ, કોઈએ ચોરી નથી. અને એક ધોળિયન બાઈ એની દુકાનમાં આવી અને કીધું કે વિષ્ણુ, તે કે વોટ? એ કે ફની હે કે you have funny security people guarding your shop. પેલો કે કેમ? એ કે ઓરેન્જ ક્લોથની અંદર સિક્યોરિટી પીપલ આંટા મારતા હતા દુકાન આગળ. વિષ્ણુભાઈ કહે કે મારી ચાવી ભૂલી ગયો હતો, પણ ભગવાનની દયાથી કોઈ ચોરી નથી. અને શિકાગોમાં તો કાઢિયાનું બહુ પ્રભુત્વ છે, એમને એમ ચોરી લે. તો કે આ ચોરી નથી? તો કે પણ નહીં, somebody in saffron clothes was guarding your shop. તો વિષ્ણુભાઈ કે કોણ? એમ કહીને પેલી જયારે અંદર આવી ને અને પ્રમુખ સ્વામીનો ફોટો જોયો ને, એ કે for 2 days and 2 night I saw him guarding your shop.
આ વિષ્ણુભાઈએ છે ને, આ વિષ્ણુભાઈએ આખો લેખિત પ્રસંગ અમને મોકલ્યો. એટલે મેં એને શંકા કરી, મેં કીધું તું ભાઈ વિચારીને લખજે, કારણ કે આપણે પાસે બધું તર્કમાં છે ને. એ કે સ્વામી તમારે જોઈતો હોય ને તો પેલી બાઈ એના પછી 3 ઢોળિયાઓ મારી શોપમાં આવી ગયા છે, જેને જિંદગીમાં પ્રમુખ સ્વામી નથી ખબર. એ ત્રણે ત્રણે એક જ સ્ટોરી કીધી કે આ ગાર્ડ કરતા એ ચારેયના લખાણ મને મોકલ્યા. 4 ઢોળિયા કે જુદા જુદા કે પ્રમુખ સ્વામી આની દુકાનની બહાર ગાર્ડિંગ કરતા હોય તો તમારા બધાનું ગાર્ડિંગ નહીં કરે. વિચાર કરજો કે આ ભગવાન અને સંતે આપણને છે ને બિરુદ આપ્યું છે, અને ભક્તને એટલો બધો કેફ હોય કે મૃત્યુથી પર થઈ જાય, ચિંતા જ ના હોય. ભગવાનજી માંડવિયાની વાત કરું, ભગવાનજી માંડવિયા કેનેડા આપણા ત્યાં મંદિરના મુખ્ય હરિભક્ત અને એટલા પાવરફુલ પોલિટિકલી પણ કે એવું કહેવાય કે કોઈ પણ ધાર્મિક પુરુષે કેનેડા જવું હોય ને, કોઈ પણ ઇન્ડિયન ફંક્શન કરવું હોય ને, તો ઇન્ડિયાના એમ્બેસેડરે પણ ભગવાનજીની પરવાનગી લેવી પડે. ડાયનેમિક માણસ, અને કાંઈ પણ કરો ને ઇન સેકન્ડ કરી શકે આ ભગવાનજી માંડવિયા. એને સત્સંગ થયો, એની શક્તિ જોજો. એ ભગવાનજી માંડવિયા 85ની સાલમાં જ્યારે ઇન્ડિયા આવ્યા ને ત્યારે એને બ્લડ કેન્સર હતું, લોહીનું કેન્સર. પણ માણસ છે ને એને નથી પ્રમુખ સ્વામીને કીધું, નથી અમને કીધું, બધા જોડે હળીમાં. આપણને તો ખાલી નાનો ઘૂમડી થઈ ને 10 જગ્યાએ દેખાતા, ડોક્ટર જોજો ને વધવાનું નથી ને, કાંઈ નહીં વધે, કેટલી બધી ચિંતા થાય. આ માણસે કોઈને નથી કીધું. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ 1988ની સાલમાં ત્યાં ગયા ને ત્યારે કેન્સર એટલું પ્રતિપ્ત હતું, પ્રદીપ, કે એને હોસ્પિટલાઇઝ કર્યા હતા અને કીમોથેરેપી ચાલે અને એને પેલા બુરખા પહેરાવી દે અને એને સ્પેશિયલ પ્રોટેક્શન રૂમમાં રાખ્યા હોય ને બહાર જ ન જવા દે. અને એને હોસ્પિટલમાં રહ્યા રહ્યા બધાને ફોન કર્યા હતા. અને પ્રમુખ સ્વામી મહારાજનું કેનેડા પાર્લામેન્ટમાં સ્વાગત થયું હતું ને, આપણે બધે સાંભળીએ છીએ કે ભગવાનજી માંડવિયાએ હોસ્પિટલના મરણ પથારીએ એક એકને ફોન કરીને બધું આયોજન કર્યું હતું હોસ્પિટલમાં. અને જ્યારે કેનેડાની પાર્લામેન્ટમાં સ્વામી ગયા તો ભલભલા એમપી પૂછવા લઈ ગયા કે ભગવાનજી ક્યાં? ત્યારે કે કોઈકે કીધું કે તો છે ને છેલ્લી ઘડીઓ ઘડાઈ, he is on death bed, મરવાની એની ઉપર છે, હોસ્પિટલમાં છે. ત્યારે પેલા એમપી શું કહે છે ખબર છે? કે અમે ગઈકાલે એની જોડે વાત કરી છે, તે કે પણ મરવાની એની ઉપર છે. ત્યારે એને કીધું કે એની વાતમાં તો અખંડ કેફથી જીવતા હોય ને એવી વાતમાં જોવામાં તો મરવાની એની ઉપર પણ એને જો ભગવાન અને સંતનો આશરો હોય ને તો કેફ હોય, કોઈ એને ચિંતા નથી. એનાથી ક્લાઇમેક્સ શું ખબર કે એક બહુ જ મોટા ધાર્મિક પુરુષે ભગવાનજી માંડવ્યા ઉપર પત્ર લખ્યો કે અમને બહુ દુઃખ થાય છે, કે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારા જેવા ઉત્તમ સારા ભક્તને કેન્સર જેવો રોગ થયો તો અમે તમારા માટે પ્રાર્થના કરીએ છીએ ને આ છે તે છે. બહુ જ સારો કાગળ લખ્યો. પણ આની નિષ્ઠા જો, ભગવાન સ્વામિનારાયણ પ્રમુખ સ્વામીને એને શીશ સોંપ્યું તેની નિષ્ઠા જો, એને બહુ જ પ્રેમથી પત્ર લખ્યો કે તમને મારા માટે લાગણી છે એટલે ખૂબ આભાર, પણ કેન્સર કઈ નવી વાત નથી, 2 દિવસ બાકી હતા મરવાના. અને રામકૃષ્ણ પરમહંસને પણ કેન્સર થયું હતું. અને મને જીવનની અંદર કોઈ રંજ નથી, મને આનંદ છે. એટલો આનંદ છે કે આ જિંદગીએ મને પ્રમુખ સ્વામી મળ્યા એનો આનંદ છે. કેન્સરની મને ચિંતા નથી. ડેથ બેડ આવી જાઓ. તમને મનમાં લાગે કે મૃત્યુ જ્યારે આપણા પર ટકોરા દે ત્યારે ભગવાન સ્વામિનારાયણ પ્રમુખ સ્વામીનો શિષ્ય હોય ને, એના જીવની અંદર કોઈ ચિંતા ના હોય. અને એની સમજણથી પછી મૃત્યુ આવે ને તો શું સમજાવે ખબર છે ને? યમ નથી કહેતા, દેહ મરે છે તું તો મળતો છોડી નહીં. સમજાય છે? આપણને એમ છે કે દેહ મરે છે એટલે હું મરી ગયો, કે દેહ મરે છે તું મળતો નથી. બહુ ગરમી લાગતી હોય ને અને તમે કોટ પહેર્યો હોય ને, પછી તમે કોટ કાઢો તો દુઃખ થાય કે હાશ થાય? હા, એમ જ્યારે તમે દેહમાં બહુ તકલીફ થતી હશે ને અને જ્યારે તમારો દેહ છૂટશે ને, સ્વામિનારાયણના ભક્તને હાશ થશે, દુઃખ નહીં થાય. You are removing a burden. જે તમને દુઃખ દે છે એને તમે રિમૂવ કરો છો એ શક્તિ છે. અને પહેલેથી જ સંત આપણને સમજાવતા આવ્યા છે. પહેલમ પહેલું જ્યારે અમે નવા સંતો બન્યા ને, 15 15 16 16 વર્ષના બધા ટાબરિયાઓ, અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ અમને કીધું કે તમારે સંસ્કૃત શીખવાનું છે, મરી ગયા કે ક્યાં સંસ્કૃતને લેવા દેવા. અને ઇંગ્લિશ ટીચર શોધવા પડ્યા કે સંસ્કૃત શીખવાડજો આ લોકોને, શાંતિ શીખવાડજો, નહીંતર બધા છોડી દેશે પાઠ. કારણ બધા ઇંગ્લેન્ડથી આવેલા 15-20 જણા. કોઠારીને યાદ હશે કેમ? કોઠારી કે આ બધા આમ તેમ બધા ગલુડિયાની જેમ ફર્યા કરીએ 15 16 16 વર્ષના. અને સંસ્કૃત શીખવા માટે સ્પેશિયલ પરમાનંદ દવેને લાવ્યા. અને અમારી સ્થિતિ કેવી હતી સમજાવું છું, જાહેરમાં કહી દઈએ વાંધો નથી. અમારી બધાની સ્થિતિ કેવી હતી કે પરમાનંદભાઈ દવે અંગ્રેજીમાં અમને શીખવાડે, વનમ વને વનાની, ખરું ને? વન એટલે આપણે જંગલ, બરાબર ને? વનમ વને વનાની, આખું જંગલનું આખાના રૂપ થાય. એટલે પરમાનંદભાઈ દવે પ્રશ્ન પૂછ્યો બહુ કેફથી, and what is the meaning of one? અને અમે બધા જ ટેન્શનમાં, ખબર જ નહીં. એમાં અમારા એક સંત હતા પરમેશ્વર સ્વામીએ શાંતિથી આંગળી ઊંચી કરી અને એને કીધું કે આ બહુ ભેજાવાળા લાગે છે. અને પછી પરમાનંદ દવે એમને પૂછ્યું કે okay, what is the meaning of one? એ કે વન મીન્સ વન. તો બિચારા એવા મૂંઝાઈ ગયા ને ટીચરે કે હા એ પણ થાય. એને ખબર પડી આ કયા લેવલના સ્ટુડન્ટો છે બધા. એ પ્રમુખ સ્વામી મહારાજ જયારે અમને બળ આપવા માટે પ્રથમ સંસ્કૃત ક્લાસ લેવા આવ્યા ને પ્રમુખ સ્વામી પોતે, આ પ્રમુખ સ્વામીએ બોર્ડ ઉપર લખ્યું તો મને હજુ યાદ છે સંસ્કૃતમાં, સ્વામી કીધું અહમ આત્મા. અને પછી શુકમુનિને કીધું કે I am not Shukmuni, I am આત્મા. રમતા પડતા હરતા ફરતા પણ આપણે કોઈ પણ વનમ વને વને રામો રામા રામા લખી કાઢીએ, પણ એ રમતની અંદર પણ સંત એક જ સંદેશ આપે છે કે તું આત્મા છે પહેલમ પહેલો. અને ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે અને ભગવાન સ્વામિનારાયણ પુરુષોત્તમ નારાયણ છે. એટલે પહેલી આ વાત શીખવાડે. બીજી વાત પ્રમુખ સ્વામીના જીવનમાં જે આપણને જોવા મળી, ભગવાન કરતા છે. ખ્યાલ આવી ગયો? આપણે આત્મા છે, ભગવાનના દાસ છે, ભગવાન કરતા છે. ક્યાં સુધી? ડોક્ટર સુબ્રમણ્યમ એ ડોક્ટર સુબ્રમણ્યમ અત્યારે અહીંયા ક્રિષ્ના હાર્ટ હોસ્પિટલ છે ને, એના બનાવનાર ડોક્ટર અતુલ ચોકસી બહુ જ સારા માણસ છે, ભગવદીય છે, રોજ ગીતા વાંચે છે અને બહુ જ આપણા હેતવાળા. ડોક્ટર સુબ્રમણ્યમ જેની હાથ નીચે લેનોક્સ હિલ હોસ્પિટલ ચાલે છે. લેનોક્સ હિલ હોસ્પિટલમાં 5000 પેરામેડિક સ્ટાફ છે અને 1500 ડોક્ટરો છે. ડોક્ટર સુબ્રમણ્યમ આમ ચાલે ને લોકો ખસી જાય. અત્યારે દુનિયાનો શ્રેષ્ઠતમ હાર્ટ સર્જન કહેવાય છે. એક કાણું પાડીની અંદર હાર્ટની અંદર માઇક્રો સર્જરી કરી શકે એવો ડોક્ટર સુબ્રમણ્યમ. અને બીજાનું હૃદય બીજા એ તો છે ને પેશન્ટના મોઢા જ નથી જોતો કે કોક એનો છાતી ચીરનાર જુદા હોય, પાંસળી પોળી કરનાર જુદા, બધું જુદું. એ ખાલી હાર્ટ જ જોવે ને બે સૂચર મારીને જતો રહે અને પછી પોસ્ટ કેર પણ પેશન્ટની લેતો નથી. આવો ડોક્ટર સુબ્રમણ્યમ. અને એવું કહેવાય છે ભગવાનમાં આસ્થા ઓછી, નાસ્તિક જેવો જ ગણાય. કોઈ એની રૂમમાં કોઈની મૂર્તિ નહીં, કાંઈ નહીં. એ કે મારા ફાધરે મને કીધું હતું કે સન do your કર્મ, તારો કર્મ કર. 3 કલાક જ તું એ છે, 21 કલાક કામ. આ ડોક્ટર સુબ્રમણ્યમ એ જ્યારે ઇન્ડિયા આવ્યો ને પ્રથમવાર ગુજરાત પ્રમુખ સ્વામીને મળવા, કારણ કે એને સ્વામીની બાયપાસ સર્જરી કરી હતી. હવે સાંભળજો, ડોક્ટર અતુલ ચોકસીને એને કીધું તું પ્રમુખ સ્વામીની પાસે આપણે જઈએ ત્યાં હિંમતનગર. ગાડીમાં બેઠા ને ત્યારે ડોક્ટર સુબ્રમણ્યમ જેને વાત કરીને સાંભળવા જઈએ, હું તો ખાલી પેસિવ લિસનર હતો. એ કે you know Atul, પેલા કે વોટ, એ કે ઇન my whole life કે હું જ્યારે કોઈનું ઓપરેશન કરવા જાઉં ને ત્યારે પેશન્ટને જ્યારે આપણે એને કહીએ ને તને બાયપાસ કરવાની છે, તેનું મોઢું છે ને આમ કંઈક પડી જાય. જેમ મોટી ઉંમરનો પેશન્ટ ને એમ એને દ્રઢ છે કે પાછો આવવાનો નથી. 80 વર્ષની વ્યક્તિને તો બાયપાસ કરવાનો અમે કહેતા જ નથી, કારણ કે એને રિવાઇવલ ચાન્સીસ બહુ ઓછા છે. અને એ કહે છે કે એને જ્યારે કહો ને ત્યારે એને દીકરા દીકરી 2 દિવસ આપવા પડે, દીકરા દીકરી એનું વિલ બધું બનાવડાવી દઈએ આપણે, કારણ કે નક્કી નથી એ પાછો આવશે, ગેરંટી નથી. આ કંઈ ઓછું કંઈ તમારે ઘૂંટણ બદલવાની કંઈ ઓપરેશન છે, હાર્ટની વાત છે આખી. આ બાજુ એ કહે છે કે હું એક દ્રશ્ય જિંદગીમાં નહીં ભૂલી શકું. હજારો પેશન્ટોને મેં કીધું છે, પ્રમુખ સ્વામી છે ને કે તૂટેલા. પ્રમુખ સ્વામીને જ્યારે એન્જિયોગ્રાફી કરીને ખબર પડી કે સ્વામીને 3 બ્લોક છે અને બીજી બધી નાની નાની બ્લોકેજીસ છે. એટલે જ્યારે પ્રમુખ સ્વામીનો કહેવા ગયો ને કે તમારે બાયપાસ કરવાનું છે, એ કે not a flicker of worry, આરામથી આમ બેઠા સુતા હતા સ્વામી. અને મેં પ્રમુખ સ્વામીને બીજું કીધું કે તમારે કોઈને કહેવું હોય તો કહેવડાવી દો. સ્વામી કે કોઈને કહેવું નથી, આવી જાઓ આપણે. અને મેં એ કીધું કે 80 વર્ષના માણસોને પાછું આવવું અઘરું છે. કારણ કે વાંધો નહીં, તમે તમારે કરો, કોઈ ચિંતા ના કરો. એ કે પ્રમુખ સ્વામીને જ્યારે હું આ કીધું ને તો પહેલી વાર જિંદગીમાં પેશન્ટને હૂંફ આપવાને બદલે મને હૂંફ મળી લે.
એ કે મને કીધું કે તમે તમારે કરો, તમે ચિંતા ના કરો. આને બીજી વાત કરી કે પ્રમુખ સ્વામીનો વિચાર તો કરો, આટલા મંદિરો, એને ચિંતા તો હોય ને શું થશે, ક્યાં છે, એ પોતે માનતા જ નથી એના છે, એમ માને છે ભગવાન સ્વામિનારાયણ. આપણે તો એક નાનું ઝૂંપડું હોય ને તો એ ત્રણ દીકરાને બોલાય કે લે તું ભાઈ, તું ટીવી રાખજે, તું સિંક રાખજે ને તું ઓરડો રાખજે. હા, કોઈનું ચડતું હોય. હવે એક બુઢિયો મરવા પડ્યો, વિવેક સાગર ત્યાં દ્રષ્ટાંત આપે છે, તો એ બોલવા જાય તો એના દીકરા કે કંઈક કહેવાનું લાગે, કંઈક ધન સંતાડ્યું લાગે છે. દીકરાને પાછી એ ચિંતા બહુ હોય, કારણ કે એક તો છે ને 500 રૂપિયાનું ઇન્જેક્શન માર્યું સીધું. પેલો ત્રણ ત્રણ દીકરાને બોલાયા કરે કે ઘરમાં બધા બેઠા હોય તો કે ડોક્ટર કે હજુ તો એને બોલાવો તો 1000 રૂપિયાનું ઇન્જેક્શન, કે મારી જ દો 1000 રૂપિયાનું ઇન્જેક્શન, કાંઈક ક્યાંક સોનું સંતાડ્યું હોય. અને જયારે 1000 રૂપિયાનું ઇન્જેક્શન માર્યું ને ત્યારે પેલો બોલ્યો તો ખબર, પેલો કૂતરું સાવણનું ચાવે છે કે હા મૂર્ખને જા, કૂતરું સાવણનું ચાવે છે અને મારા 1500 રૂપિયા જતા રહ્યા. ચાવીને તો લઈ ગયું તું પાછું કૂતરું. અને એમાં શું, જો જીવ છે ને સાવરણામાંથી જતો નથી. અને પ્રમુખ સ્વામી કહે કે કરોડો માણસો, લાખો હરિભક્તો અને આટલા બધા સંતો, આટલી બધી મિલકત, જાયન્ટ સ્પિરિચ્યુઅલ એમ્પાયર, અને મારે કોઈને કાંઈ નથી કહેવું. એ પ્રમુખ સ્વામીની ખૂબી છે અને આપણી કઈ ગતિમાં છે ખબર પડે. સ્વામીનો તમે વિચાર કરો કે ભગવાનને સંપૂર્ણ કરતા, એટલે સુબ્રમણ્યમે વાત કરી. શું વાત કરી? એ કે every time while I was operating him, પેલાને કે પ્રમુખ સ્વામીને જયારે ઓપરેટ કરું ને, વેનેવર આઈ ટચ હિમ, ભૂલમાં પણ પ્રમુખ સ્વામીનો સૂતેલો બેભાન થયેલો દેહ છે, તો જ્યારે જ્યારે એને અડું ને, I felt some comfort feeling in. ધ્યાન અવસ્થાની અંદર પણ પ્રમુખ સ્વામી તમે સ્પર્શ કરો ને તો તમને હૂંફ મળતી હોય, તો જાગ્રતમાં તમે ધબ્બો લો તો જિંદગીની હૂંફ ન મળે. આ સુબ્રમણ્યમ વાત કરે છે, સામાન્ય માણસ એ વાત નથી, જે નાસ્તિક જેવો માણસ છે. અને એને કીધું કે અતુલ, અતુલભાઈને પૂછજો જો મળો તો, કારણ કે એનો સાક્ષી કે અતુલ, એ કે you read the Gita every day ને? તો પેલો કે યસ. એ કે I am taking you to a person who live the Gita every day. કે રોજ ગીતાને જીવનમાં ઉતારે છે પ્રમુખ સ્વામી. આ તો હજુ પૂરું ન થયું એમ છે. ગયા વર્ષે ઝી ટીવીની અંદર લાઈવ ઇન્ટરવ્યુ હતો, જેને જોયો હોય તો. ઝી ટીવી વાળાએ ડોક્ટર સુબ્રમણ્યમની જિંદગી ઉપર આખી સ્ટોરી બનાવી હતી અને એ સ્ટોરીની અંદર ડોક્ટર સુબ્રમણ્યમ જર્મની અહીંયા ત્યાં બધે ઓપરેશન કરતા આખું દેખાડે છે. એમાં એકદમ ઝી ટીવી વાળાએ ડોક્ટર સુબ્રમણ્યમ પ્રશ્ન નાખ્યો, સીધો પ્રશ્ન પૂછ્યો, તું એ કે have you had any special experiences while operating? કારણ કે heart has to do with emotion. એ કે હૃદયમાં લાગણીઓ હોય તો તને કઈ લાગણીનો અનુભવ થયો હોય? તો સુબ્રમણ્યમ શું કહે છે, શબ્દ હું કોટ કરું છું, એ કે નો નેવર.
એ કે I feel pity for the patient. એ કે મને કોઈ એ લાગણી વિશેષ નથી થઈ કે મને દયા આવે બિચારો જે દર્દી એની માટે. પછી એકદમ બોલ્યો એ કે but once, once, just wait a minute, once. હજારો પેશન્ટ, મોટા મોટા પ્રેસિડેન્ટો, માનધાતા, બીજા સંતો પણ આવી ગયા છે ને ત્યાં. એ કે બટ વન્સ, એને નામ પણ યાદ નહીં, when I was operating upon BAPS leader Pramukhji Swamiji and when I held his heart, કે જ્યારે મારે પ્રમુખ સ્વામીનો મેં હાર્ટ પકડ્યું ને ઓપરેટિંગ થિયેટરમાં, I felt a divine descension inside the operating theatre. I have never had an experience like that. લે, કે સ્થૂળ રીતે પ્રમુખ સ્વામીનું હાર્ટ મેં જ્યારે પકડ્યું ત્યારે મને એમ લાગ્યું કંઈ દિવ્ય અનુભવ થયો. નાસ્તિક માણસ. અને તે વખતે એને ઝી ટીવી વાળાને કીધું કે સિન્સ that day એને એની ઓફિસની અંદર ભગવાન સ્વામિનારાયણ પ્રમુખ સ્વામીની એક મૂર્તિ રાખી છે. I don't know why, but I told my nurses never remove this. જે માણસ નથી માળા કરતો, નથી પૂજા કરતો, નથી સ્વામિનારાયણનું નામ દેતો, એને મનમાં એમ થાય કે જ્યારે સંતને જાગ્રત ઉત્તિષ્ઠતા પ્રાપ્ય વરાન નિબોધત, સંતને તમે જ્યારે સ્પર્શો છો ત્યારે જીવનની અંદર જબરજસ્ત અનુભવ થતો હોય છે. તેથી જ અંતમાં આપણે જોઈએ કે ચિન્મયાનંદ સ્વામીને આપણે એટલે યાદ કર્યા હતા શરૂઆતની અંદર કે જિંદગીમાં સારામાં સારા વક્તા ઉપનિષદમાં કોઈ પણ હોય તો સ્વામી ચિન્મયાનંદ. અને એમણે પોતે અમને કીધું હતું કે when I touch, એની પાછી સ્ટાઇલ છે ને, when I touch the Upanishad I decided never to speak on anything else. આખી જિંદગી ચિન્મયાનંદ સ્વામી જેને ઉપનિષદ ઉપર જ વાતો કરી છે. અને બહુ બોલ્ડ વક્તા, કોઈને પણ પોતાની આમ સામાન્ય રીતે મૂકી શકે એવા ચિન્મયાનંદ સ્વામી, આમ ભેજાવાળા. એ ચિન્મયાનંદ સ્વામી એને કીધું કે આખી જિંદગી એને ઉપનિષદ ઉપર વાત કરી. એને શરૂઆતના પહેલા દિવસે મેં વાત કરી હતી, એને કીધું હતું કે Hinduism without Upanishad is ritual. Hindu ધર્મમાંથી તમે ઉપનિષદ કાઢી દો એટલે રીતિ રિવાજ. And Upanishad without Kathopanishad is a literature without alphabet. કે તમે ઉપનિષદમાંથી કઠોપનિષદ કાઢી નાખો એટલે તમને ખાલી ખોખું મળે, એમાં કોઈ કક્કો બારકડી ના કહેવાય. And Kathopanishad is the backbone of Hinduism. Hindu ધર્મની કરોડરજ્જુ છે કઠોપનિષદ, કારણ કે આત્મા, પરમાત્મા, અક્ષર, મૃત્યુ, કર્મ બધી વાત આવી જાય છે એમાં. અને એ ચિન્મયાનંદ સ્વામી કીધું કે આખી જિંદગી મેં ઉપનિષદ ઉપર પ્રવચન કર્યું છે, અભ્યાસ કર્યો છે. એ ચિન્મયાનંદ સ્વામી જયારે યોગીજી મહારાજના દર્શન કરવા આવ્યા ને, યોગીજી મહારાજ અંગ્રેજી બોલી ના શકે અને ચિન્મયાનંદ ગુજરાતી બોલી ના શકે. હવે હું કોન્વર્સેશન કરે? યોગી મહારાજ તો ચિન્મયાનંદનું આખું નામ ના બોલી શકે, ચિમ્યા સ્વામી, ચિમ્યા સ્વામી. અરે પેલો તો પ્રખર વક્તા વિદ્વાન, એક વાર આમ બેઠો ને વચમાંથી માખી ગઈ ને, એ કે not a fly should fly between the mouth of Chinmayanand and the mic.
અને આપણે તો યોગી મહારાજ કથા કરતા ને આખી નાખી છે ને આખી નગર યાત્રા પસાર થઈ જાય. ઓ આમ તેમ પેલા આમ ભાગે, કાંઈ નહીં યોગી મહારાજ. એ યોગીજી મહારાજ ને ચિન્મયાનંદ સ્વામી જ્યાં દર્શન કર્યા ને, અને મને વિચાર છે કે આ બધાને ગિફ્ટ આપવી, એ ચિન્મયાનંદ સ્વામી એક વાક્ય લખ્યું કેટલા વર્ષ પછી, લગભગ 14 વર્ષ પછી, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે તમને યોગીજી મહારાજ યાદ છે? એક જ વાર દર્શન, કોઈ ઉપનિષદનો શ્લોક, યોગી મહારાજને શ્લોક નતો આવડતો ઉપનિષદનો. લો, એક ઉપનિષદનો શ્લોક નહીં, કઠોપનિષદ ને 10 ઉપનિષદ આવડતા તે પ્રશ્ન છે. પણ સંત કેવા હોય, કેટલા પવિત્ર. આ ચિન્મયાનંદ સ્વામીનું લેખિત એના હસ્તાક્ષર લઈને આવ્યો છું આજે. આનથી વધારે કોઈ શબ્દ પ્રમાણ નથી. જેને જિંદગી ઉપનિષદમાં કાઢી છે એવા વરિષ્ઠ સંત શું કહે છે સાંભળજો. The experience I had in the presence of Yogiji Maharaj cannot be expressed in language. Yogiji મહારાજની હાજરીમાં મને જે અનુભવ થયો ને એ હું શબ્દની અંદર મૂકી નહીં શકું. પછી કહે છે, he is the living map of what is the experience of the Upanishad. તો યોગીજી મહારાજ ઉપનિષદનો તમામ અનુભવ યોગીજી મહારાજમાં મૂર્તિમાન સ્વરૂપ મને જોવા મળ્યું, એ ચિન્મયાનંદ યોગીજી મહારાજ માટે બોલે. હવે સાંભળજો, the bliss of the self supreme, પરમાત્માનો જે આનંદ exploded out of that aged old body. Yogiji મહારાજની વૃદ્ધ શરીરમાંથી આમ વિસ્ફોટ થતો હોય એવી રીતના આનંદનો વિસ્ફોટ થતો હતો. વિચાર માંગી લો, ચિન્મયાનંદ લખે છે, wafting a steady fragrance of pure love. Yogiji મહારાજની હાજરીમાં તમે બેસો ને તો જેમ પરફ્યુમની દુકાનમાં જાઓ અને પરફ્યુમ ખરીદો નહીં તો પણ તમને સુવાસ મળે, એમ પ્રેમની સુવાસ મળતી હતી યોગીજી મહારાજ પાસે. હવે આગળ કહેજો, it gushed into those who came near him. જે યોગીજી મહારાજની નજીક જાય ને એના જીવમાં જતી, and filled up their heart even when they are not pure enough. જે પવિત્ર માણસ ન હોય પણ યોગીજી મહારાજની નજીક જાય તેના જીવની અંદર પણ પ્રેમ પહોંચી જતો એવા યોગીજી મહારાજ. હવે આગળ સાંભળજો, and those who could not even receive or retain it. જેની પાસે પ્રાપ્ત કરવાની શક્તિ નથી અને સંગ્રહ કરવાની શક્તિ નથી એમાં પણ યોગીજી મહારાજનો પ્રેમ અને ભક્તિ પહોંચતી. અને લખે છે, hence none want to leave his presence. કોઈને પણ યોગીજી મહારાજની હાજરી છોડવાનું ગમતું નહીં. ચિન્મયાનંદ શું લખે ખબર? તમામ આપણે ઉપનિષદને આજે વર્ણન કર્યું ને, હા, એ યોગીજી મહારાજ કહેતા પ્રમુખ સ્વામીમાં સાક્ષાત દેખાય છે. અને ઉપનિષદનો શું અર્થ કર્યો? ઉપ વત્તા ની વત્તા સત, જે નજીક લઈ જાય, કે એ સંતની નજીક બેસો ને પરમાત્માની નજીક લઈ જાય, એટલા બધા પાવરફુલ અદભુત સંત છે. અને એને કીધું કે એવા સંતની તમે જ્યારે નજીક જાઓ ત્યારે કોઈ કાળે તમને એનાથી દૂર થવાનું મન નથી થતું. તો યાદ રાખજો કે પ્રમુખ સ્વામી જેવા સંતને આપણે જ્યારે શીશ સોંપીએ ને ત્યારે તમને તેનાથી દૂર જવાનું મન ન થાય, પણ એને પણ તમારાથી દૂર જવાનું મન થતું નથી. એટલા બધા ઉદાર એ સંત છે, એટલી બધી એનામાં એવી શક્તિ છે. અને ખાલી આટલું કોન્શિયસનેસ આવશે ને, કોન્શિયસનેસ બદલવાની વાત છે, કોઈ દિવસ પ્રશ્ન નહીં થાય. ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું કે એક ભરવાડ 1000 ઘેટા લઈને વનમાં ગયો, પણ ભરવાડના મનમાં ચિંતા નથી કે આ 1000 છે હું એક છું. કારણ કે ભરવાડના મનમાં કોન્શિયસનેસ છે કે આ 1000 છે પણ શું છે, ઘેટા છે, અને હું એક છું પણ માણસ છું. એમ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે સ્વામિનારાયણના ભગવાનના ભક્તે એમ સમજવું કે આ દુનિયામાં 6 અબજ વ્યક્તિ છે, પણ એ 6 અબજ છે વ્યક્તિ છે અને હું એક છું એ ભક્ત છું. એની કોન્શિયસનેસ જુદી છે. એ શક્તિએ કરીને માણસ આગળ વધતો હોય છે. એ કોન્શિયસનેસ આપણને પ્રાપ્ત થયા છે, હું આત્મા છું. ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે, ભગવાન સ્વામિનારાયણ પુરુષોત્તમ છે અને પ્રમુખ સ્વામી મહારાજ મોક્ષનું દ્વાર છે. એટલી કોન્શિયસનેસ થાય તો યમ શું નચિકેતાને કહેશે ખબર? ઓમ નાચિકેતમ આખ્યાનમ મૃત્યુ પ્રોક્ત સનાતનમ. જે નચિકેતાનું આખ્યાન સાંભળશે, જે કહેશે અને જે એનો ગુણ રહેશે એને જિંદગીભર મૃત્યુ સતાવી નહીં શકે. એટલી બધું યમ એ વચન નચિકેતાને તે વખતે આપે છે. અને આ સાંભળીને આપણા મનની અંદર પણ એવી દ્રઢતા હોવી જોઈએ કે આપણે પણ સત્પુરુષના ચરણે જઈએ, એની દયાથી જીવીએ તો આગળ વાંધો નહીં આવે. આ સમગ્ર કથા મને પણ એક વિચાર એવો આવે છે આજે કે સમગ્ર કથા એનું જે કાંઈ પુણ્ય આપે સાંભળ્યું, કારણ કે નચિકેતાનું પ્રથમ લક્ષણ શું હતું? બીજા માટે પ્રાર્થના કરવી. કે જે હમણાં ભૂકંપની અંદર જે જેને જાન ખોઈ છે, જેને જેને પોતાના સગાવાળા ખોયા છે, એ બધાને અંતરે શાંતિ થાય એની માટે તમામ ફળ એ લોકોને પ્રાપ્ત થાય એવું આજે આપણે પ્રાર્થના કરીએ. કારણ કે મૃત્યુંજય આ વિદ્યા છે અને જે કોઈ આપણે અત્યારે અહીંયા હયાત છે એની માટે આપણે એવી પ્રાર્થના કરીએ કે તમે ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજને એમ યાદ કરશો તો હે મહારાજ, હે સ્વામી, ભલે અંતકાળે હું ભૂલી જાઉં પણ તમે ભૂલ્યા વગર ત્યાં લેવા આવજો, જેથી અમને કોઈ કાળે અંતકાળે કોઈ તકલીફ ન પડે. અને સંતની શક્તિ કેવી છે તો કેવી છે કે એક વાર 10 માણસો આપણામાંથી એક ગામમાંથી બીજા ગામમાં જતા હશે, જબરજસ્ત પૂર, વાયુ, વીજળીના ચપકારા, અને દસે દસની ચારે બાજુ આ વીજળી પડે. એટલે બધાના મનમાં થયું કે નક્કી એકનું મૃત્યુ નક્કી છે. દસે દસને આ વીજળી સતાયા કરે તેના કરતા એક મરી જાય ને તો 9 તો બચે. એટલે ઝૂંપડીમાં ભરાઈ ગયા, ઝૂંપડીની ચારે બાજુ આ વીજળી પડ્યા કરે પડ્યા કરે. બધાએ કીધું કે હવે વારા પરથી બધા પેલા ઝાડ પાસે જઈને પાછા આવે, જેના ભાગમાં મોત હશે ને એને વીજળી મારી નાખશે, 9 તો બચે.
પહેલાને બળજબરીથી કાઢ્યો અને પેલો ધીરે ધીરે વરસાદમાં અને વીજળી છે ને આમ પડે પણ પેલાને ન વાગી, હાશ કરતો પાછો આવી ગયો. બીજો હવે ગભરાતો ગયો, એ પાછો આવ્યો. ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાત પછી તો ત્રણે ત્રણ પરસેવો લૂસે કે મરી ગયા, સાત બચ્યા, આપણા ત્રણમાંથી કોઈ નક્કી વાર વીજળી આમ ધબાધબ પડે. આઠમો ગયો અને પડ્યો, એને લાગ્યું મરી ગયો, માંડ માંડ પાછો આવ્યો. નવમો જયારે પાછો આવે છે ને તો દસમો જવાની જ ના પડે. એ કે હવે તો પતી ગયો. બધા એને બળજબરીથી ધક્કા મારી મારી કે જા ઝાડ પાસે. અને જયારે દસમો માણસ ઝાડ પાસે જાય છે ને ત્યારે વીજળી છે ને ઝૂંપડી ઉપર પડે છે. સમજી ગયા? આ એકને લીધે નવ બચતા હતા, એક ભેગો રાખ્યો તો નવ બચી જાત, પણ એકને કાઢ્યો તારે નવ ઉપડી ગયા. એમ સત્પુરુષને લીધે આપણે બચતા હોઈએ છે, એમ યાદ રાખજો. કોઈ કાળે આપણા મનની અંદર બીજી કોઈ શંકા ન થાય. તો આજે ખાસ પ્રાર્થના કરીએ. વિવેકાનંદ કહેતા કે મને તો નથી કહેતા આપો તો આખી દુનિયાની હું આખી આખી આમ તાસીર બદલી નાખું. તો આપણામાંથી પણ ભગવાન સ્વામિનારાયણની કૃપાથી, પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી, અને આપણે પણ જે આ કથા આજે શ્રવણ કરી તો જે આખ્યાન જે સંતો વૈદિક સંતોએ લખ્યું એનો ખૂબ આભાર. ભગવાન સ્વામિનારાયણ આપણને અહીં આગળ ભેગા કરીને સંભળાયો, આભાર. પ્રમુખ સ્વામીની પ્રેરણાથી આપણે આજે બધા સમજીએ છીએ, એના શરણું લીધું, એમનો પણ આભાર. ખાસ તો પૂજ્ય વિવેક સાગર સ્વામી, જેમને દિલ્હીમાં મને ખૂણામાં બેસાડીને કીધું હતું કે એકાદ વાર કોક Katopanishad પારાયણ કરજો, તો પૂજ્ય વિવેક સાગર સ્વામીનો અત્યંત પરિશ્રમ, એમનો ખૂબ ખૂબ આજે આભાર માનીએ છીએ. અને ખાસ કરીને તો પૂજ્ય કોઠારી સ્વામી કે જેને અદ્ભુત આપણને આવી રચના કરી દીધી, એમાં આપણે સાંભળી શકીએ છીએ. તો આજના દિવસે આપણે પ્રાર્થના કરીએ કે તમામનું હિત થાય એ જ પ્રાર્થના.
પૂરી કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા શ્રવણમાલા ચેનલમાં જુઓ. આવી વધુ કથાઓ સાંભળવા માટે શ્રવણમાલા ચેનલને સબસ્ક્રાઈબ કરો.